ગંભીરા પુલ દુર્ઘટના બાદ પાટણ જિલ્લાનું તંત્ર પૂરું સતર્ક બન્યું છે અને તેના પરિબળ રૂપે રાધનપુર તાલુકાના ગોચનાદ ગામ નજીક આવેલ જર્જરિત પુલ માટે જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ દ્વારા મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. કલેક્ટરે જાહેરનામું બહાર પાડી જાહેરાત કરી છે કે 11 જુલાઈ 2025થી 8 સપ્ટેમ્બર 2025 સુધી રાધનપુર સમી હારીજ ચાણસ્મા હાઈવે પર આવેલા ગોચનાદ પુલ પરથી ભારે વાહનોની અવરજવર પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. આ અવધિ દરમિયાન તમામ ભારે વાહનોને વૈકલ્પિક માર્ગ તરીકે રાધનપુર સિનાડ ઉણ થરા ટોટાણા રોડા વેજાવાડા બોરતવાડા હારીજ માર્ગ દ્વારા દોરવામાં આવશે. આ નિર્ણય પાછળનું મુખ્ય કારણ છે કે વાર્ષિક ચોમાસાની ઋતુ દરમિયાન પુલની હાલત વધુ નબળી બની શકે છે અને વાહન વ્યવહારમાં ભારને લીધે અકસ્માતનો ભય ઊભો થઈ શકે છે. ખાસ કરીને વડોદરાના પાદરા પાસે તૂટી ગયેલા ગંભીરા પુલ બાદ રાજ્યભરમાં તંત્રને બ્રિજોની હાલત અંગે વધુ સાવધ બનાવવાનું પગલું ભરવું પડ્યું છે.